સરખેજ વિસ્તારમાં જ્યાં આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં સરખેજ ચાર રસ્તા છે, જ્યાં આગળ વાહનોની અવરજવર દેખાઈ રહી છે અને સરખેજ ચાર રસ્તા છે, ત્યાં આગળ ટ્રાફિક હંમેશા ભરચક જ રહે છે અને નજીકમાં જ આવેલું છે સરખેજ પોલીસ સ્ટેશન, જે આપ દ્રશ્યોમાં જોવાઈ રહ્યું છે અને એમ બી જે ટ્રાફિક પોલીસ સ્ટેશન પણ અહીંયા જ આવેલું છે. અને આ રોડ ઉપર સરખેજથી લગાડીને વિશાલા સુધી ભરખમ ટ્રાફિક હર હંમેશ માટે જામેલું જ રહે છે. આમાં ઘણી વખત આપાતકાલીન વાહનો પણ ફસાઈ જાય છે અને લોકોને ઘણી આપત્તિનો સામનો કરવો પડતો હોય છે. આપ જોઈ રહ્યા છો આ જે ચાર રસ્તા છે ત્યાં ટ્રાફિક વ્યવસ્થા કેવી રીતે ખોરવાયેલી છે અને આ તો હાલમાં જે ટ્રાફિકના દ્રશ્યો છે ઘણા ઓછા દેખાઈ રહ્યા છે. આના કરતાં પણ રોડ નજરે ના ચડે અને ગાડીઓની કતારો અહીંયા જોવા મળતી હોય છે. તો સવાલ એ છે કે અહીંયા આગળ રોડ પહોળો ક્યારે કરવામાં આવશે અને આ ટ્રાફિકની સમસ્યાનું ક્યારે નિકાલ કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.